યુટ્યુબ ચેનલમાં 4000 બનવામાં થોડીક વાર લાગી રહી છે અને તમારું વર્ષ પણ પૂરું થવા આવી રહ્યું છે, તો એને આપણે વોચ ટાઈમ થોડો ઘણો આપણે ઘટતો હોય તો એને આપણે પૂરો કરવાનો હોય તો તમે કઈ રીતે કરી શકો છો? તો આપણે કોઈ પણ જગ્યાએ મિત્રો પૈસા ખર્ચીને વોચ ટાઈમ બનાવવાની જરૂર નથી. સમજી લો કે તમારી ચેનલની અંદર 3500 કે 3600 વોચ ટાઈમ અને બની ગયો છે અને 300થી 400 મતલબ વોચ ટાઈમ આપણે બનાવવાનો બાકી છે અને તમારા 365 દિવસ પૂરા થઈ રહ્યા છે, તો સમજી લો કે એક જ મહિનો વાર છે અને તમારા 365 દિવસ પૂરા થવામાં અને તમારો વોચ ટાઈમ બાકી, તમને એવું લાગે છે કે આપણો વોચ ટાઈમ બનવાનો નથી, તો એની અંદર વોચ ટાઈમ તો મિત્રો કારણ કે 365 દિવસ ઉપર થાય એટલે આપણો વોચ ટાઈમ પછી ઘટતો જાય છે. હવે 300થી 400 વોચ ટાઈમ તમારે મિત્રો બનાવવો છે તો તમે એને કઈ રીતે બનાવી શકો છો મિત્રો, અને એના માટે આપણે શું કરવું જરૂરી છે, પૈસા ખર્ચવા કે ના ખર્ચવા, અને વાયટી સ્ટુડિયોની અંદર વોચ ટાઈમ કઈ રીતે એડ થાય છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો બે મિત્રોની કોમેન્ટ હતી કે અમે વોચ ટાઈમ બનાવવા માટે અમારા ફોનની અંદર અમે વિડીયો જોઈ શકીએ કે ના જોઈ શકીએ, તો એ પહેલો પોઈન્ટ છે. એમના ઉપર હું તમને પહેલી વાત કરી દઉં કે તમે વિડીયો જોવો હોય તો જોઈ શકો છો બેશક, પણ એ જ ફોનની અંદર નહીં, તમારા પરિવારમાંથી ગમે તેના બીજા ડિવાઇસની અંદર તમે તમારો વિડીયો રેગ્યુલર જોવો હોય ને તો મિત્રો આરામથી તમે જોઈ શકો છો, એનો વોચ ટાઈમ કાઉન્ટ થાય છે ટેન્શન વગર. પણ તમારી એ જ ઈમેલ આઈડી છે, મતલબ આ જ ફોનની અંદર ચેનલ છે તમારી અને આ જ ફોનની અંદર એ જ લોગિન આઈડી છે યુટ્યુબની અંદર, એમાં તમે વિડીયો જુઓ છો અને જે એના વ્યૂઝ અને જે વોચ ટાઈમ આવે છે એ મિત્રો કાઉન્ટ થશે નહીં. બીજા નંબર કે તમે કદાચ લાઈવ કર્યું છે, એ પણ લોકોનો પ્રશ્ન છે કે અમે લાઈવ કરીએ છીએ તો એનો વોચ ટાઈમ અમારો 4000ની અંદર કાઉન્ટ થશે કે નહીં થાય. તો એ પણ તમને કહી દઉં કે 4000 વોચ ટાઈમ તમારો કાઉન્ટ થવામાં લાઈવની અંદર કઈ રીતે થાય છે એ તમને કહું કે લાઈવ તમે કરી રહ્યા છો, કોઈ પણ પ્રોગ્રામ લાઈવ કર્યો છે, હવે 2 કલાક કર્યો હોય કે 3 કલાક કર્યો, પણ જ્યાં સુધી લાઈવ ચાલુ છે ત્યાં સુધી એનો વોચ ટાઈમ ગણવામાં આવશે નહીં. અને એ જ લાઈવ 2 કલાકનું છે ને, 2 કલાક લાઈવ બંધ કર્યા પછી તમે અપલોડ તો યુટ્યુબની અંદર કરતા જશો અને અપલોડ કર્યા પછી જે એની અંદર વ્યૂઝ મળે છે જેટલા પણ એનો વોચ ટાઈમ ગણવામાં આવે છે. હવે ઘણા લોકોનો મિત્રો પ્રોબ્લેમ છે કે વોચ ટાઈમ હવે અમારે ખાલી 200 જ ઘટે છે કે 300 વોચ ટાઈમ બનાવવાના છે અને અમારું વર્ષ પણ મતલબ 365 દિવસ પણ પૂરો થવા આવ્યા છે, તો હવે ચેનલની અંદર વોચ ટાઈમ પણ ઘટશે અને વોચ ટાઈમ અમે જલ્દીથી નહીં બનાવી શકીએ, તો એ વોચ ટાઈમ બનાવવા માટે આપણે શું કરવું? તો ઘણા લોકોને એમ છે કે અમે કોઈને ચેનલ આપીએ અને પૈસા ખર્ચીને વોચ ટાઈમ કાઉન્ટ કરીએ, તો એ મિત્રો ક્યારેય નહીં કરવાનું, કારણ કે આપણે વોચ ટાઈમ બનાવવાની તૈયારીમાં આપણે પહોંચવાની હોય અને કોઈને મિત્રો આપણે આપી ઈમેલ આઈડી આપવાની થતી નથી અને તમે લિંક દ્વારા તમે ખર્ચી શકો છો, કોઈ ટેન્શન પણ નથી, પણ ઈમેલ આઈડી કે પાસપોર્ટ કોઈને આપવાના થતા નથી. પણ એક આપણી પાસે એક દેશી જુગાડ છે. હવે દેશી જુગાડ કયો છે તમને કહું કે તમારા પરિવારમાં કેટલા ભાઈ ફોન અત્યારે હાલની અંદર મિત્રો આપણા ગુજરાતની અંદર કે કોઈ પણ જગ્યાએ જો જેટલા પરિવારના સભ્યો હોય ને એટલા આપણા ઘરની અંદર મોબાઈલ હોય છે.
અને તમારા પરિવારમાં પણ બધાના અલગ અલગ મોબાઈલ હશે અને એ દરેક મોબાઈલની અંદર કંઈ આપણી ઈમેલ આઈડી તો એડ હોય જ નહીં, બધાની અલગ અલગ હોય. હવે દરેક તમારા ફોન જેની અંદર તમારી યુટ્યુબ ચેનલ છે એના વગર પરિવારમાં જેટલા પણ ફોન છે એના દરેક ફોનની અંદર તમે વિડીયો છે ને તમારે 200-300 વોચ ટાઈમ ઘટતો હોય ને તો તમારે એ ફોનની અંદર તમારે વિડીયો ચેક તમારો ખુદનો છે ને એની અંદર પ્લે કરીને તમારે ખુદને જોવાનો છે. આપણે કોઈ બીજાને કહેવાની જરૂર નથી ને કોઈને લિંક શેર કરવાની પણ જરૂર નથી. એના માટે એવું તમને લાગે છે તો એક વિડીયો છે ને બહુ લાંબી બનાવી દેવાની, એટલે કે કોઈ પણ તમે વિડીયો બનાવ્યું, લાઈવ કર્યું કે કોઈ વ્લોગ હોય, એક વિડીયો અંદર એવી બનાવવાની કે જેની ટાઈમ વધારે હોય, મતલબ કારણ કે યુટ્યુબની અંદર આપણે કોઈ પણ વિડીયો વારંવાર આપણે ક્લિક કરવું આપણને પણ કંટાળો, પણ એક એવો વિડીયો હોય કે જેને આપણે ચાલુ કરીને મૂકી દઈએ ને તો એનો આપણો વોચ ટાઈમ એડ થઈ શકે. આપણે કોઈને કહેવાની જરૂર નથી, કારણ કે અત્યારે દરેક પરિવારના દરેક સભ્યો પાસે મોબાઈલ હોય છે. તો એમાં તમે થોડો ઘણો વોચ ટાઈમ આપણો જો પૂરો કરવો હોય ને તો તમે એને વોચ ટાઈમ મિત્રો આપણો પૂરો કરી શકો છો. આ એકદમ મિત્રો આપણો દેશી જુગાડ છે અને એ પણ મિત્રો વધારે નહીં, તમે છે ને 200થી 300 વોચ ટાઈમ બનાવી શકો છો કદાચ. બાકી 4000 વોચ ટાઈમ તમારા પરિવારના તો શું, આખા ગામના મોબાઈલની અંદર તમે પ્લે કરો ને તોય બહુ મુશ્કેલ પડી જાય છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ મિત્રો વારંવાર વિડીયો ના જુએ. એટલે હંમેશા માટે પબ્લિકથી જે વોચ ટાઈમ આવે ને એ વધુ કાઉન્ટ થાય છે. બાકી એવું લાગે ને, કારણ કે અમે યુટ્યુબ છે ને લોકેશન ચેક ડિવાઇસ, હવે તમે એક જ ફોનની અંદર તમને એવું લાગે છે કે તમારી પાસે બે ઈમેલ આઈડી છે, તો ચલો જે ચેનલની છે એના વગર આપણે લોગ આઉટ કરીને એ ઈમેલ આઈડી ઉપરથી આપણે વિડીયો પ્લે કરીને જોઈ લઈએ, તો એ પણ માન્ય નથી, કારણ કે તમારા ફોનનું જે ડિવાઇસ લોકેશન છે ને યુટ્યુબને ખબર પડી જાય અને એ વોચ ટાઈમ તમારો છે ને ગણવામાં આવતો નથી. તો મિત્રો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો, કારણ કે આ વિડીયો એ લોકો માટે છે કે જેમને ટાઈમ પૂરો થવા આવ્યો 365 દિવસની અંદર અને વોચ ટાઈમ થોડો ઘણો જો ઘટતો હોય ને તો તમે તમારા પરિવારના સપોર્ટથી તમે એટલો વોચ ટાઈમ પૂરો કરીને તમે ચેનલને મોનોટાઈઝ અપ્લાય કરી શકો છો. તો વિડીયોને આગળ શેર કરજો મિત્રો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.